નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS news Gujarati. વાત તો રેપ કેસના આરોપીને જામીન મંજૂર કરતી વેરાવળ સેશન કોર્ટ. સમગ્ર વાત કરતો વેરાવળના રહેવાસી દર્પણ પોપટની સામે એક યુવતીએ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં 20/5/2024ના રોજ ફરિયાદી પર રેપની તેમજ 43 તોલા સોનું લઈ લીધાની જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે આરોપી દર્પણની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી દર્પણ પોપટ તરફથી માળિયાહાટીના પખર ધારાશાસ્ત્રી સુધીર દત્તા મારફતે સેશન કોર્ટમાં જામીન અરજી મૂકેલ છે. નામદાર સેશન કોર્ટમાં આરોપીના ધારાશાસ્ત્રી સુધીર દત્તાએ ધારદાર રજૂઆત કરેલ છે. ફરિયાદી યુવતી અને આરોપી દર્પણ એકબીજા સાથે નોકરી કરતા હતા તેમજ એકબીજાને પ્રેમમાં હતા તે અંગેના ફોટોગ્રાફ પુરાવા રજૂ કર્યા હતા. વિશેષમાં ધારાશાસ્ત્રી સુધીર દત્તાએ જણાવેલ કે ફરિયાદી યુવતીના પિતાના દબાણના કારણે આ ફરિયાદ કરવામાં આવેલી સહિતની રજૂઆત કરવામાં આવી હતી. ધારાશાસ્ત્રી સુધીર દત્તાની ધારદાર દલીલ સાંભળી નામદાર સેશન કોર્ટે 25,000ના જામીન મંજૂર પર છોડાવવામાં આવ્યો હતો અને હુકમ કર્યો હતો. આ કિસ્સાએ સમગ્ર વેરાવળ પંથકમાં ચર્ચાઓ જગાવી હતી. JKS Gujarati સાથે પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
સુધીર દત્તા, એડવોકેટ, માળિયા હાટીના. વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ દર્પણ પોપટ નામના યુવાન સામે રેપ કેસની તથા 43 તોલા સોનું ઓળવી જઈ અને મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ 20/5/24ના રોજ નોંધાયેલી હતી. તેને અનુસંધાને અમે વેરાવળ સેશન્સ કોર્ટમાં આરોપી તરફે જામીન અરજી ગુજારેલ હતી અને રજૂઆત કરેલ હતી કે આરોપી અને યુવતી બંને સાથે નોકરી કરે છે, બંને અપરિણિત છે અને એને ફોટોગ્રાફ્સ પુરાવા આપેલા હતા કે પ્રેમમાં છે તેવા પુરાવા પણ આપેલા હતા. અમારી રજૂઆત સાંભળીને નામદાર સેશન્સ કોર્ટ વેરાવળે આરોપીને 25,000 રૂપિયાના જામીન પર છોડવાનો હુકમ કરેલો હતો.